નમસ્કાર, Bharat Netram નજર દરેક ખબર પર સિક્સટી સેકન્ડ ન્યૂઝ પર આપ સૌનું સ્વાગત છે. વલસાડના ગામડાઓ શહેર સાથે જોડવા પંદર કરોડના રોડ રસ્તાના કામોનું ધારાસભ્ય ભરતભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાવ્યું અને આવનારા સમયમાં એકોતેર કરોડના કામો હાથ ધરાવશે તેવું ધારાસભ્ય ભરતભાઈ પટેલે જણાવ્યું હતું અને આ તકે ભાજપ અગ્રણીઓ, કાર્યકરો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજની તારીખમાં પંદર કરોડના રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું છે અને આ રસ્તા મુખ્યમંત્રી સડક યોજના અને બીજી વિવિધ સરકારી યોજનાઓમાંથી આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મંજૂર કરીને આપ્યા છે. હજુ પણ બીજા ચાર પાંચ રસ્તાઓ બાકી છે, પ્રોટેક્શન વોલ બાકી છે. એમ કુલ લગભગ એકોતેર કરોડના રસ્તા પ્રોટેક્શન વોલનું કામ અમે આવનાર આવનાર દિવસો પૂર્ણ કરવાના છે. ખાતમુહૂર્ત કર્યું છે. ટૂંક સમયમાં એજન્સી નક્કી છે, વર્ક ઓર્ડર અપાઈ ગયો છે, એટલે ટૂંક સમયમાં રસ્તાનું કામો શરૂ થશે. એટલે આ તબક્કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માર્ગ અને મકાન ખાતું સંભાળે છે, એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.